એક એટલો અમીર માણસ જે પોતાના 3000 કરોડના યોટમાં નત નવી છોકરીઓને ડાન્સ કરવા માટે બોલાવે છે અને આ દેશની બધી છોકરીઓ આ રાજકુમાર માટે કંઈ પણ કરવા માટે હંમેશા તૈયાર રહે છે. તેની પાસે 24 કેરેટ સોનાની કાર પણ છે અને તેઓ મહેમાનોને મર્સિડીઝ, રોલ્સ રોયસ અને BMW જેવી મોંઘી કાર ગિફ્ટ કરે છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ દુબઈના પ્રિન્સ શેખ હમદાન અને તેમના પરિવારની. દુબઈનો આ રઈસ પરિવાર વિશ્વના સૌથી ધનિક પરિવારોમાંનો એક છે. દુબઈના રાજાની નેટવર્થ જાણવા માટે 1000 લોકો એક વર્ષ સુધી તેના પૈસા ગણતા રહે તો પણ પૂરું નહીં થાય. આ પરિવારના રાજકુમાર અને રાજકુમારીઓ પાણીની જેમ પૈસા ખર્ચે છે. શેખ હમદાનનું વજન જેટલું છે તેટલું જ તેનું બેંક બેલેન્સ પણ પૈસાથી ભરેલું છે. સોશિયલ મીડિયા પર ફૈઝા તરીકે ફેમસ શેખ હમદાન તેમના પૈસા વાપરવાની કોઈ તક ક્યારેય છોડતા નથી. વિવિધ સાહસો, મોંઘી કાર અને વિશ્વની મુસાફરી વગેરે જેવા પોતાના શોખ તે પૂરા કરે છે. આપણે તો વાહનો પણ હપ્તેથી ખરીદીએ છીએ, પરંતુ તેઓ પળવારમાં કરોડોની વસ્તુઓ ખરીદી લે છે. હવે ઉદાહરણ તરીકે તેની પાસે સમરેલ્ડા નામની સુપર યાટ છે. દોસ્તો, આ 7 સ્ટાર યાટની કિંમત 3000 કરોડ રૂપિયા છે અને તેની યાટ આખા દુબઈમાં પ્રખ્યાત છે. આ યાટમાં 24 રૂમ તો નોકરો માટે છે, જે પાર્ટીઓમાં મહેમાનોને ભોજન અને સેવા આપે છે. આ સિવાય શેખ હમદાન પાસે વધુ બે યાટ્સ પણ છે. શેખ હમદાન સમરેલ્ડા યાટની માલિકી ધરાવે છે અને તેમના પિતા પ્રખ્યાત દુબઈ યોટના માલિક છે અને તે વિશ્વની સૌથી મોટી યાટમાંની એક છે. હવે જો આપણે કારની વાત કરીએ તો એવી કોઈ લક્ઝરી કાર નથી જે પ્રિન્સ હમદાન પાસે ન હોય. તેમનું ગેરેજ ફરારી, બુગાટી, રોલ્સ રોયસ અને એસ્ટન માર્ટિન જેવી અનેક કારોથી ભરેલું છે. બાય the way, તે પોતાની લક્ઝરી કારથી પણ કંટાળી ગયો છે અને તેથી જ તેણે કેટલીક કાર 24 કેરેટ સોનાની બનાવી છે. દોસ્તો, દુબઈના રાજકુમાર પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે અને એકવાર તેણે 40 કરોડ રૂપિયાનો ઊંટ ખરીદ્યો હતો. આ રાજવી પરિવાર પાસે 12 બોઈંગ પ્રાઇવેટ જેટ છે. દોસ્તો, આ સિવાય દુબઈના આ પરિવારમાં જ્યારે લગ્ન થાય છે ત્યારે તે લગ્ન આખી દુનિયામાં ટ્રેન્ડિંગ ન્યૂઝ બની જાય છે. આ પરિવાર તેમના મહેમાનોને રિટર્ન ગિફ્ટ તરીકે મોંઘી કાર આપે છે. તેમના લગ્ન અઠવાડિયા અઠવાડિયા સુધી ચાલુ રહે છે, જેમાં અહીં મોંઘો દારૂ, મોંઘું ભોજન અને દુનિયાની તમામ સુખ સુવિધાઓ જોવા મળશે. આ સિવાય દુબઈના શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમની પુત્રી શેખા મહેરાને કોણ નથી ઓળખતું? દુબઈમાં છોકરીઓ પર ઘણા પ્રતિબંધો છે, ત્યારે શેખા મહેરા ખુલ્લેઆમ આઝાદીથી પોતાનું જીવન જીવે છે. દોસ્તો, શેખા મહેરા પૈસા ખર્ચવાની કોઈ તક છોડતી નથી, પણ સાથે સામાજિક સેવાઓ માટે આખા દુબઈમાં પ્રખ્યાત છે. શેખા મહેરાએ પણ અબજોપતિ બિઝનેસમેન સાથે લગ્ન કર્યા છે અને હાલમાં તે 80 મિલિયન ડોલરના લક્ઝરી વિલામાં રહે છે. દોસ્તો, તેમનો આ વિલા અંદરથી સંપૂર્ણ રીતે સોનાનો છે. બાથરૂમથી લઈને મહેલની દિવાલો સુધીની દરેક વસ્તુ સોનાની બનેલી છે. શેખા મહેરાને પણ પ્રાણીઓ માટે ખૂબ પ્રેમ છે અને દરરોજ લક્ઝરી કાર ખરીદવી એ શેખા મહેરાની આગવી ઓળખ છે. શેખા મહેરા પાસે ગોલ્ડ લેમ્બોર્ગિની, બુગાટી ચિરોન અને ગુલાબી રંગની રોલ્સ રોયસ પણ છે. દોસ્તો, હાલમાં શેખા મહેરા પાસે વિશ્વના 11 અનોખા કિંમતી ઘોડા છે અને તે આ ઘોડાઓ પાછળ એક વર્ષમાં 40 કરોડ રૂપિયા ખર્ચે છે.